રાધા, એ રાધા, રાધા, એ બાડીમાં રાધા ક્યાંય ગઈ? દાડીએ નથી જવાનું?
એ રાધા, એ રાધા, એ તને ફૂલી બોલાવે છે.
એ આ આવી.
હાલ ને હવે કેટલું મોડું થઈ ગયું.
અલી પણ સિરાવતી હતી, ખાવું કે નહીં મારે?
હવે હાલ.
એ રાધા, દાડિયાને જાવું, મને તારી બધે ખબર પડી જાય છે. એ ભાવલા, અહીં હાલ તો વાત કહું.
પણ શું ખબર પડી ગઈ છે તમને?
શું હે માડી? એવું છે એમ ને? હલે રાતડી, આમ ઘરમાં ઘર દાડીએ નથી જવાનું. આવું હતું તો મને વહેલું કહેવાય ને તમારે.
રાત્રે તાર બાઈએ દાડીએ જવા ના પાડી, હવે શું થાય છે?
ઈ તો બધું ઠીક, તું જોતી તાય ઓલો બાબલો આવ્યો છે કે નહીં? ધાબામાં ચડીને જોઈ લે જા.
લાઈ જોતી આવું. અલી રાત્રે ઓલો બાબલો ઓટે બેઠો બેઠો રોવે હે.
હે રોવે છે?
હા.
હાલ તો જોવા જઈ.
હાલ.
આમ જો તો મારા બાપા કેવો રોવે છે. આ મને દાડીએ ન જવા દીધી ને એટલે જ રોવે છે. આમ જો તો સાનો ના રહેતો, હવે શું કરવું?
પણ તું કાગળિયામાં લખીને હેઠે ઘા કરી દે ને.
હાથે તું ચોપડી લેતી આય જા, પેને લેતી આવજે હો.
ઈયા આલે ચોપડો.
પેને લાવી ને?
હા.
પણ હું લખું?
તું તારી રીતે લખ નાખ ને, મને શું પૂછે?
હું તને બહુ પ્રેમ કરું છું, બપોરે તળાવે મળવા આવજે, આઈ Love you. લિખિતન તારી રાધા.
આમ જો તો ઓલી ઓલો ધીરિયો લઈ ગયો, આ હટ લેતોય નથી.
તુંય નહીં ને હવે કોઈ આવે ત્યાં ન નાખતી.
એ હા, હવે છે ને હું ધ્યાન રાખીશ. આમ આમ તો કરતો તો આવશે જ ખરો લગભગ. હેલો જો સાડા અગિયાર તો વાગ્યા, અડધી કલાકની જ વાર છે, હમણાં બાર વાગશે, આપણે વહી જઈએ. હાલ
એટલે આ ટીટિયા, આજ મારી બેટી રાધડીની દાડીએ કેમ નો નીકળી?
સી ખબર ઇલાજ નીકળ્યો ને.
મજો ગમે એવું હોય, આજ નીકળી જ નહીં.
એ છોકરા, હું અંગૂઠા સાફ છું. ઓલી છોડીએ મને આ આમાં શું આપ્યું તમે મને જરા કહી દો ને.
હું તને બહુ પ્રેમ કરું છું, તું બપોરે તળાવમાં મળવા આવજે. આઈ Love you. લિખિતન તારી રાધા. લા તે રાધીને પટાઈ લીધી બાડ્યા.
હે
અરે
તને મળવા બોલાયો હે રાતડીએ.
શું વાત છે?
તો
કયો ઘા જા.
નવા લુગડા પહેરતો જાજે.
આ હે મને રાધડીએ મળવા બોલાયો છે. હવે તો મારે આના ટાઈમે જવું તો પડશે જ હવે.
એટલે ટીટિયા, તારો બાપ ને રાતડી વાહે હાથ જોડ સંપલા ગઈ નાખ્યા તોય કોઈ જ મને હા ન પાડી.
લોટ
બોલ.
ધીરિયાન બોલાયો, મને વિશ્વાસ નથી આવતો.
માર બાઈ હુઈ ગયા છે ને બાડીમાં હુઈ ગયા છે. હાલ આપણે સાનમાની વહી જઈએ. હાલ.
એ કડીએ હાલ તો.
આવી.
એ આ છોડ્યું ક્યાં જાય હે?
એ ફૂલડીન ઘર બાજુ ગયું છે, તું સાની માની હુઈ જા.
મારું દીકરું બધું તળાવમાં પાણી ખૂટી રહ્યું. મારો બાજરો પાકે તો સારું. હું કરું મારે હવે?
અલી ફૂલડી, આ બાબલો વહી ગયો હશે કે વાહે હશે?
અલી હમણે આવશે.
સારું હાલ.
એ સરપંચ, અહીંથી રાધડીને ભાઈરીથી
હા, રાધડી તો આમ જાય, પણ તારે રાધડીનું શું કામ છે?
હું મળવા જાઉં છું, મળવા.
વાહ ભાઈ વાહ, રાધડીને મળવા લે.
રાધા તારા વિના મન ગમતું નથી, રાધા તારા વિના મન ગમતું નથી, રાધા તારા વિના મન ગમતું નથી, રાધા તારા વિના મન ગમતું નથી. આ સરપંચ, રાધાની આજ નીકળ્યું થયો.
હા, રાધડી તો હમણાં જ જાય, આમ
હમણે દામ જાય ને તે મારે એને મળવા જવું છે.
હમણાં જ જાય. તારે એને મળવા જવું જા.
હા,
માજુ રાધડી એક અને આને મળવા વાળા કેટલા હશે? <laughs> એટલે જ આ તલાવમાં પાણી સુકાઈ ગયું છે.
આહા. એટલે આપણે અહીં આવીને બેહી ગયું તો ઓલો બાબલો હજી ન આવ્યો.
અલી હમણે આવશે, વાંહે હશે.
હા ઈ હાસુ, પાછા ઈ નાના નાના પગ ક્યારેય પોગે હાલીને. એટલે આ ધીરિયો શું આવતો હોઈશ?
શી ખબર.
રાધા, તે મને બોલાવ્યો હતો ને મળવા, હું આ આવ્યો.
મેં એને તને મળવા બોલાવ્યો તો એ સાનમાનો વેતીનો થા, તારું મોઢું જોયું છે?
હા.
મેં કાંઈ બોલાવ્યો ન, હાલ આમ નીકળ, એ ઘરે જઈને રોજે.
રાધા, તે મારી માથે દગો કર્યો, આવું મારી માથે તાર નહોતું કરવું.
ખાલી ફૂલી આમ જોતો, હમણાં બેઠ બેઠો રોતો તો અને અત્યારે ડિસ્કો કરતો કરતો આયલો આવે. આવવા દે હમણાં એને કહું જો.
કેમ છે રાત્રે?
મને તો સારું છે, તું હમણાં ઓલા ઓટે બેઠ બેઠો રોતો તો અત્યારમાં જો ડિસ્કો કરે કા?
પણ રોવે ને તે શું કરે? આજ તું દાડીએ નો આવી એટલે હું પછી રોવાણ આવી ગયું મને.
એવું છે હે? મને છે ને આજ માર બાએ દાડી આવવા જ ન દીધી. આપણી બેની એને બધી ખબર પડી ગઈ છે એટલે.
બીજું બધું તો ઠીક, પણ તું મળવા કેટલાને બોલાવે રાધા?
કાં પણ
આ કોણ છે?
એ એમાં એવું છે ને, ઓલું મેં તને લખીને નથી મોકલું કાગળિયું, એ આ લઈને વહી ગયો તો.
હા એવું છે હે,
હા, એટલે એને એમ થયું કે મેં એને મળવા બોલાવ્યો છે.
બરોબર.
હા,
તે રોવે છે કા રાધા?
એમાં એવું છે ને, મેં અહીંથી એને ભગવાડ મૂક્યો અને આપણે બે હારે બેઠા છીએ ને એટલે એને બળતરા થાય છે.
એવું છે હે? આને પર હામું જોવે હે રાધા?
હં
તને ઝાઝી બળતરા કરાવો?
કરાય તો.
ગુજરાતી તારી માને કહી દઉં,
એ ઉભો રે, તને ઝાઝી બળતરા કરાવો.
મારે ના જોવું.
આમ હખણો રે હો, ફૂલડી જોવે છે બધું.
તે ફૂલડી જોવે તો ભલે ને જોઈતી હોય. હે રાધા, બીજું બધું તો ઠીક, હવે આપણે બે લગ્ન કરી લેવી તો?
એ લગન તો મારે કરવા છે, પણ મારા બાની રહ્યા ને તારી હારે મારા લગન કોઈ દી નહીં કરાવે. કેમ કે તું બસો રૂપિયા દાડીએ જાસ, હવે તારી હારે મારા લગન કોઈ દી કરાવે?
તારું હાચું હોય રાધા.
આપણે એક કામ કરી, આપણે હાલને ભાગી જઈ.
હા હા, એ તારું હાચું, આપણે ભાગી જાવી બે.
હા, એટલે જ કહું છું. અને ભાગવાનું હોય ને એટલે હું તને ફોન કરીશ હો.
હા તો આમ જો ભાગવાનું એટલે તારે મને બે દી અગાઉ ફોન કરવાનો, એટલે હું પછી બેંકમાં જ પૈસા ઉપાડી લઉં.
હા, અને બધુંય ઠીક. અમે આવ્યું ને એની બે કલાક થઈ. હમણાં મારા ભાઈની કોક વાહી આવ્યા ને તો તારો ને મારો બેયનો વારો સડાવશે, એટલે એમ હવે જાવી.
એ હા
હારું હાલ એમ જાવી સી હો.
એ હા
હાલ ફૂલડી, આપણને ખારા થાય છે.
એ હસવીન વ્યૂ જાજો, કૂતરા કરડે ને.
એ હા.
આવજો, બાય બાય.